જય હિન્દ મિત્રો, જામનગર મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વિવિધ જગ્યાઓ પર ભરતી જાહેર કરવામાં આવી છે. ટોટલ વેકેન્સી નંબર પંચ્યાસી છે. એપ્લિકેશન મોડ ઓનલાઈન રહેશે. એપ્લિકેશન સ્ટાર્ટ ડેટ ઓગણીસ માર્ચ બે હજાર પચીસથી લઈને લાસ્ટ ડેટ છે આઠ એપ્રિલ બે હજાર પચીસ. ઓફિશિયલ વેબસાઇટ તમે ઓજસ ઉપર જઈને અપ્લાય કરી શકો છો. સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો કે વિવિધ પોસ્ટ ઉપર કેટેગરી વાઇઝ વેકેન્સી નંબર તમને આપેલા છે. Engineering field, environment field, administrative field, દરેક ફિલ્ડ ઉપર અલગ અલગ પોસ્ટની વેકેન્સી તમને આપેલી છે. વધુ માહિતી માટે તમે ઓફિશિયલ વેબસાઇટ ઓજસ ચેક કરી શકો છો. Class one, class two, class three દરેક પોસ્ટની વેકેન્સી અહીંયા આપવામાં આવેલી છે. તો લાગુ પડતા વિદ્યાર્થીઓએ જલ્દીથી જઈને અહીંયા અપ્લાય કરી દેવું. એજ લિમિટેડ અઢાર વર્ષથી લઈને પોસ્ટ વાઇઝ પાંત્રીસથી પિસ્તાલીસ વર્ષ સુધી રહેશે. પોસ્ટ વાઇઝ એજ્યુકેશન ક્વોલિફિકેશન રહેશે. આવા જ અન્ય વિડીયો માટે લાઇક કરો, ફોલો કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને, તેમજ જરૂરી વિદ્યાર્થીઓ સુધી આ વિડીયો મારો શેર કરો.